Hello friends, good morning. સ્વાગત છે Gujju Poonamમાં. તો મને આગળના બ્લોગમાં તમે પૂછેલું કે તમારો જે વેઇટ લોસ થયો છે તો એનો ડાયટ ચાર્ટ કહેજો. તો સવારે બ્રેકફાસ્ટમાં હું બનાવું છું આવા મગ પલાળી બોઇલ કરું અને પછી એને વઘારવાના છે, એ ખાઉં છું ડેલી મોર્નિંગમાં. આપું તમને? તો મગ અમારા તૈયાર અને ચા છે. અને આ ચા છે તો વ્હાઈટ શુગર નથી યુઝ કરી, બ્રાઉન શુગરમાં બનાવું છું. તો ડેલીનો મારો આવો બ્રેકફાસ્ટ હોય છે. ડેલી છેલ્લા ઘણા સમયથી મગ જ ખાઉં છું. અને જો મગથી કંટાળી જવાય તો ખાખરાનો ઓપ્શન છે, મેથીના કે એવા સિમ્પલ ખાખરા, તો ક્યારેક વળી ખાખરા ખાઈ લઈએ છીએ. અને પછી નાસ્તા પછી અગિયાર વાગે એટલે ત્રણ કલાક પછી જે મેં મગ બોઇલ કર્યા હતા એ પાણી હું વોશ કરીને ફ્રેશ વોટર એડ કરીને બોઇલ કરું, એટલે એ પાણી અગિયાર વાગે પી જાઉં છું. બોઇલ કરવામાં સ્લાઇટલી નમક નાખી દે એટલે પાણી થોડું નમકવાળું હોય એટલે ભાવે. અને અહીંયા છે ધ્યાનમ. તારે પીવું છે? હમ ભાવે તને? હે
હાલ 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 હાલ.
શ્રી બેટા જમી લે હાલ.
એમાં ખોલી એવું છે, આમ ખબર
કોને? એને એમ કે
છ મહિના રહ્યા હતા કા ખાલી?
હું તો લગભગ નવા વર્ષ બહાર ભીણો.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? બધું મારા ઘરે ગેસ્ટ આવ્યા હતા જમવા, અને એ પછી એ દિવસે હું મારું ડાયટ ફૂડ બતાવતી હતી, રાઈટ? તો સવારે મગ ખાધા હતા અને પછી બપોરે તો ત્યારે તો મેં બે રોટલી ને એક રોટલી, ભાત, શાક એવું ખાઈ લીધું હતું. દાળ બધું પીધી હતી, બે ત્રણ વાટકા દાળ પી જાઉં એવું કર્યું હતું, બની હોય ને જ્યારે બી દાળ ત્યારે. પણ આજે બહુ દિવસ પછી ફરી નેક્સ્ટ વ્લોગમાં આજે સવારે મેં ચા અને ખા આજે સવારે મેં પૌવા ખાધા હતા. પછી ક્યારેક હું સવારે ચા ખાખરા ખાઈ લઉં છું, તો બપોરે મગ કરું છું. તો આજે હું મગ ખાવાની છું બપોરે, તો એ બતાવી દઉં. જુઓ, તો આ મગ છે એને મેં પલાળી દીધા હતા, પછી ફણગાવવાનો ટાઈમ ન રહ્યો, જો ફણગાવેલા હોય તો ઓર સારું પડે, અને વઘારી દીધા છે, બરાબર. અને આજે જે હું મગનું સલાડ બનાવવાની છું એમાં હું આ સિંગદાણા, રોસ્ટેડ સિંગદાણા પણ નાખવાની છું. અડધી ચમચી તેલમાં રોસ્ટ કર્યા છે, એકદમ પેલા નહીં, એટલે મગ, એમાં થોડા સિંગદાણા નાખીશ, પછી એમાં ડુંગળીને ટમેટું ચોપ કરીને નાખીશ, એટલે એના કારણે થોડો સ્વાદ બી સારો આવશે, ભાવશે, મજા આવશે. એ જ ખાવાનું છે. અને બાળકો માટે બી બનાવી નાખ્યું છે ધ્યાનમ અને સ્ત્રીનું ખાવાનું. સ્ત્રી માટે મેં મસાલા રોટી બાઇટ્સ બનાવી છે, હવે જોઈએ એને ભાવશે કે નહીં. ધ્યાનમ માટે મેં પરાઠું બનાવ્યું હતું ઘીમાં શેકીને, સ્ત્રીનું પણ મેં ઘીમાં જ શેકીને બનાવ્યું છે. સો લંચ તૈયાર કર્યો છે, આ લંચ કરવાનો છે મારે. અને બાકી આ શ્રીની મસાલા બાઇટ્સ બનાવી છે. હા, હવે આ જોઈએ શ્રીને ભાવે તો પછી વધુ જોઈશું, બનાવીશું. અને ધ્યાનમ હજુ સૂતો જ છે અને બસ થોડી વારમાં હવે શ્રી આવશે. એ બેટા ચડ્ડો છે, ટી શર્ટ થોડું છે.
ભૂલી ગઈ આટલી વારમાં ચડ્ડો છે.
શૂન્ય નાઈ નાખતો ને.
હા, એનું શાક છે.
યાર, મને નહોતું જોતું, મને શાક નહોતું જોતું.
બસ હવે દાણા થોડુંક ને આજ ખાવે ભાવાનું તો એમને આમ લુખું ખાજે, પણ ખાવું પડશે, મસ્ત લાગશે એ.
તો પછી શાક ખાઈ
હમ હા, બડી ગયા,
બસ ને વધી જાય.
શાક ખાઈ તો પછી તમે
હે.
ચાલશે ચાલશે, પણ ના આ પણ નાખી દો.
હું હવે શાક ખાઉં છું, પણ મને ટીવી કરી દેવું
એવું ટીવી બીવી નહીં હો, તો ભૂખી રે.
તો નહીં ખાઉં. તો મેં ઈ ચેલેન્જ લીધો તો કે
ભાવશે કે નહીં ભાવશે? મારે દહીં છે, પણ મારે દહીં ખાટું નથી ખાવાનું ને, એટલે હું દહીં નથી ખાતી. બાકી લીંબુ ન ખાઈ નાખું જ લીંબુ, મારે નથી ખાવાનું એટલે મેં નથી નાખ્યું. આવું બન્યું છે સલાડ. હવે જોઈએ ધાર્મિકને ભાવે કે નહીં. ચલો દીકા, પહેરો ટોપ.
તમે ટીવી કઈ નહીં કરી દેવાના.
પપ્પા કે એમ કરવાનું હોય, હું કહું એમ.
કર દઈશ ટીવી, પેલા ખાવાનું બેસ ખાલી. પેલા ટીવી થાય ને પછી ખાવાનું ને એ બધું ના થાય.
તો જુઓ, ડેલિશિયસ લંચ તૈયાર છે. હવે ખાધા પછી કેવો લાગે એ જોઈ લઈએ. ડેલિશિયસ લાગે કે કામ ચલાવ લાગે? સારું લાગે. હમ
બરાબર.
આ શ્રીનો delicious lunch. Good evening friends, કેમ છો બધા? મજામાં? ધ્યાન ઉઠી ગયો છે અને હું બનાવી રહી છું ચા. તો હું બતાવી દઉં કે ચામાં હું શું નાખું છું. અને ધ્યાન ઉડી બોખલું બોખલું ખાય છે રેઝિન્સ, હે ને? કિસમિસ ખાય છે ગાટુડો. જો આ કિસમિસ છે, એને હું થોડી થોડી આપું છું, આવી રીતે છૂંદીને જ આપું છું અને ધ્યાનમ ખાઈ શકે છે.
ધ્યાનમ હવે બોખો નથી, ધ્યાનમને ચાર દાંત આવી ગયા છે. બે અહીંયા નીચેના, એ બોખી બતાય જો, આ બે નીચેના અને ઉપરના જે સસલા દાંત હોય ને એની બાજુમાં આવ્યા છે એક એક, હે ને? હા, દેખાય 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 દેખાય. તો આદુ વગરની ચામાં મજા નથી આવતી, એટલે મેં ચામાં છે ને સૂંઠનો પાવડર નાખ્યો છે અને ત્રણ લવિંગ ખાંડીને નાખ્યા છે. મને લવિંગવાળી ચા પણ આજકાલ ભાવે છે. આદુ વગરની ચામાં મજા નથી આવતી અને ઘરે આદુ ના હોય તો નવા નુસ્ખા ટ્રાય કર્યા, પણ સેટિંગ આવી ગયું છે, વાંધો નથી. અને આજે ડિનરમાં છે ભજીયાનો પ્રોગ્રામ, તો ભજીયા પડવા માંડ્યા છે. અને હવે દઈ આવીએ ગરમા ગરમ. લો, આ ગરમા ગરમ છે ભજીયા, લઈ લો. મોટા છે એ લેટેસ્ટ ગાણવો છે.
કાચા.
કાચા રહ્યા? ખોલો તો અંદર કાચા છે? નહીં, આગળ નહીં નહીં, એ છેલ્લું એકાદ છે ને એ છે,
ના ના, બે એવો કાચા
રહી ગયા છે. હાલો પાછા લાવીએ બીજું.
થોડો ખારો બારો નાખો, ફૂટતા નહીં, જાળી નથી પડતી એને લોંદો રહે.
હા, હાલો તો પાછા લેતા આવીએ નવા. શ્રી ચલો બેસો ભજી ખાવા. હમ થોડા થોડા કાચા એ તો પણ હવે શેકાઈ જશે ગરમ ગરમ અંદર.
એમને ધ્યાન એવું કે
ના, અત્યારે ન જવાય, બીમાર થવાય. પેલા વરસાદમાં જ નવાય. તો ડિનર પછી ભાઈ ઉઠી. Good morning. તો કાલના ભજીયા પછીનો નેક્સ્ટ ડે છે. તો મારી જે ભૂલ થઈ વેટ લોસ ચેલેન્જમાં એ કહી દઉં કે કાલે ભજીયા હતા તો મારે ભજીયા નહોતા ખાવાના. ભજીયાને બદલે હું એ બેટરનો પુડલો બી ખાઈ શકતી હતી. અધરવાઇઝ આજથી ડેઈલી મારું ત્રણસો ચારસો ગ્રામ હમણાંથી વેટ લોસ થતું હતું, પણ મેં કાલ ભજીયા ખાઈ લીધા એટલે ઝીરો વેટ લોસ થયું આજના દિવસે. તો એ બી ભૂલ નહીં કરવાની. હવે જોઈને ખવાઈ ગયા, એવી ખાવાની ઈચ્છા બી નથી, પણ હું કહું હવે અલગ અલગ ક્યાં બનાવવું. અધરવાઇઝ મને સ્કિનમાં થોડી એલર્જી થઈ છે, તો ડૉક્ટરે મને ખાટું આથાવાળું ખાવાની ના પણ પાડી હતી, પણ તો બી મેં ખાઈ લીધું છે. તો સ્કિનમાં બી એવું જ છે, રિકવરી આવતી હતી, પણ ફરી આજે મને થોડું શીરસ જેવું થઈ ગયું છે. તો એ એક ભૂલ થઈ છે, પણ it's okay. હવે મારે એ ભૂલ સુધારવાના બીજા ત્રણ દિવસ એક્સ્ટ્રામાં લાગી જશે, કે જે મારે આમ ગ્રીપ પર આવી ગઈ હતી હું કે ડેઈલી મને રિઝલ્ટ મળતું હતું, તો હવે આ ત્રણ દિવસ મારે થોડું આમ સ્લો થઈ જશે વેઇટ લોસનું કામ. તો બસ એવું છે. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. બહુ લાંબા દિવસથી ચાલી ગયો છે અને જોઈશું આવી રીતે હું થોડું થોડું મારી ટિપ્સ હશે એ કહેતી રહીશ. આગળ મેં કાલે શ્રીનિધિસ વર્લ્ડમાં લાઈવ થઈ હતી, એમાં બી મેં ઘણાએ પૂછ્યું હતું કેવી રીતે વેઇટ લોસ થયો, વેઇટ લોસ થયો, એ એ એમાં બી મેં કીધું છે કે બસ ખાવામાં મેં ઘઉં ઓછા કર્યા છે, હાવ બંધ નથી કર્યા, ક્યારેક ખાઈ બી લઉં એકાદ રોટલી, અડધી રોટલી એવું ક્યારેક બે ચાર દિવસે. પછી વ્હાઈટ શુગર ઓછી કરી છે, બંધ નથી કરી, કેમ કે બહારથી કોઈના પેંડા આવ્યા હોય, મીઠાઈ હોય તો એ થોડી થોડી ખવાઈ જાય છે. ટ્રાય તો કરું ના ખાવાની, પણ ખવાઈ જાય છે, એટલે હાવ બંધ નથી કર્યું, પણ ઓછું કર્યું છે. તળેલું ઓછું કર્યું છે, આ વેફર ને બધું હોય ને એ બી ઓછી કરી છે. એકાદ ચિપ્સ ખાઈ લો એટલે મન બી લાગે કે અમે ખાધું અને નુકસાન ના થાય, મતલબ કે આપણી વેઇટ લોસ જર્નીને અસર ના કરે. બસ તો એવું છે. અને આજનો આ Gujju Poonamનો વ્લોગ પૂરો કરું છું. હવે કાલે મળશું શ્રીનિધિસ વર્લ્ડમાં. અત્યારની અપડેટ આપી દઈએ તો હવે રસોઈનો ટાઈમ થયો છે. આજે ખાલી દાળ ભાત બનાવવાના છે. ધ્યાન આમ સૂઈ ગયો છે, શ્રીને સ્કૂલે ગઈ, પપ્પા ઓફિસ ગયા, સ્વરૂપા અને ઉત્તમભાઈ અમદાવાદ ગયા છે. તો બાય બાય, ચલો મળશું નેક્સ્ટ વ્લોગમાં.